Hey guys, welcome to my new vlog. આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો હોય આપણા વાડીએથી, ખેતરેથી. જીગુભાઈ એ પછી ઉદયભાઈ જારા, ઉદયભાઈ ને હજી બીજા પાંચ બી હોય ને રાહુલ પટેલ. થ્રી સિક્સટી હે ને, થ્રી સિક્સટી અહીંયા સેટઅપ કરી લીધું. આ જો કેટલી મોટી ઈંગડી જેટલી લાકડી હે, ઈંગડી જેટલી લાકડી. અહીંયા ટેસ્ટિંગ ચાલુ હે.
ડ્રોન શોટ આપણા ગુમાવ્યો નહીં.
આમ કરતા આ જો ઉપરથી એ દાડમ, એ સામે દાડમનો વ્યૂ દેખાડો અહીંયા એ ઉપર ઉમર. આપણું આપણું કરતા આપણું
મસ્ત કરે દોડતા દોડતા આનામાં જઈ વિડીયો આમ ડ્રોન શૂટ થશે.
હાલો આપણે દોડતા દોડતા જઈએ, ટ્રાય કરીએ એકવાર કેવું થાય રૂ.
તો જા આગળ દોડતો જા, તારો શોટ આવશે.
હું જાઉં?
હોવે.
સ્ટાર્ટ થઈ ગયો ને? હાલો આવજો પાછળ પાછળ. આપણે થોડી પાછળ થ્રી સિક્સટીમાં રેકોર્ડિંગ થયેલું આપણું, એનું પણ આપણે આઉટપુટ બતાવશું. આ પાછળ રેકોર્ડ થયેલું થ્રી સિક્સટી ઉપર. થ્રી સિક્સટી રાહુલ પટેલ માં આ થ્રી સિક્સટી લઈને શૂટ કરવાનું ભાગ્યા હતા વાંય. હાલો હાલની હોય પાછા હાલી હું હવે જોવા કેવું આવ્યું. બીજો સ્ક્રૂ બ્રૂ પડી ના જાય વળી, જોજો કે કેવું આવ્યું.
જો તમારો કનેક્ટિંગ વાંધા, તમે હાલી ગયા ચાર કિલોમીટર છેટા પર ક્યાં આવે
તે કીધું છે છેલ્લે ઊંધી જજો.
જજો હવે આ તો
આ તો કે આનો ના મારવાનો.
ના ના આ ડ્રાઈવર એનો હે આનો.
કેનો ડ્રાઈવર? પટેલ થકા નાખ.
સ્ટાર્ટ થઈ ગયો ને?
ડ્રોન શોટ સમજ્યો? ડાયરેક્ટ ડ્રોન શોટ.
આપણે થોડી પાછળ થ્રી સિક્સટીમાં રેકોર્ડિંગ થયેલું આપણું, એનું પણ આપણે આઉટપુટ બતાવશું. કઈ ના આ પાછળ રેકોર્ડ થયેલું થ્રી સિક્સટી ઉપર. આપણે થ્રી સિક્સટી થોડું થોડું ડેમો ટ્રાય કર્યો. હવે આપણે વોટર ટેસ્ટિંગ કરી ટ્રાય કે એટલે વોટરપ્રૂફ છે કે નહીં ટ્રાય કરી. અહીંયા પાણીમાં નાખી, અહીંયા ચોખ્ખું પાણી એટલે અહીંયા રિક્સ લેરો જીગું, કાંઈ થાય તો અમારા ઉપર નહીં, બરોબર ને? હોય આનો દેખાય રહ્યું નહીં? આ જો આનો દેખાય રહ્યું.
રેડી? હા,
હા ક્યાં? ઓય આ ચોટી રહ્યું, બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
નહીં આવે ને અંદર પાણી
અચ્છા પાણી અંદર જતું રહ્યું, અહીંયા બંધ થઈ ગયું. જીગું હસે હસે અને પાણી નાખી દીધો, પણ આ શું હુકાવે રો?
આવ્યું.
ના ના ચાલુ વોટરપ્રૂફ હે ભણ્યા, પણ મજા ના આવી. પાણી ઓલું હોજનું પાણી ઓલું દોડું હોય ને સેવાળ વાળું ને એટલે
કેમેરા મળે દાદા, વોટરપ્રૂફ. આ કેટલા પાંચ, આ પાંચ મીટર કે દસ મીટર સુધી જઈએ કે પાણી પાણીમાં પાંચ મીટર દસ મીટર સુધી ગહેરાઈમાં જઈએ.
પાણીમાં એમ આપણો હોજ તો બાર ફૂટે છે.
ઓલો જે ગોપરો આવે ને એ પંદર મીટર ઊંધી જાય.
તે આ સાદો કેમેરો જાય, આ બીજો અંદર પડ્યો આનમાં એ હમુડો ન જાય પાણીમાં.
ના, એ નહીં. હવે આને સાફ ઓલું કરું, હાલો સુકાવું.
હા, તડકે રાખી દો રેકોર્ડ.
ફૂક દે
એટલે
એ આંપાડજો હોય દે, ખીચામાં નાખી દઉં દે.
નાખ્યો,
ઉદયભાઈ,
હે, હવે શું કરનારો?
ખુલી કા નાખ્યો.
આપણે આમ ગાડીમાં ઉતારતા જઈએ ને આમ તઈ શું તે આમ ગાડીમાં આમ ઉતારશો, આમ હાથ ઊંચો કરીને આમ.
હા, પાયરેટ્સ ઓફ કેરેબિયન.
કેમ કેમનું જવું કેમનું હોય તમને?
પડ્યો છે હા,
આપણે નદીમાં આલી રહ્યા ને
કઈ
એટલે કઈ હોય ચોખ્ખું પાણી.
અહીંયા કને અહીંયા કને ખેતરે જયા વાળી ને. હાલો હાલો
કઈ નદી આપા હે કે નદી
એ ભાઈ, નદી અમારે કરે ઘણી હોય.
તઈ શું તે તઈ
કે મેં આજ જોઈએ નહીં
એ તમે અહીંયા રહો તો જોવો ને.
તઈ
નદી એટલે ઓલી નહીં, સાબરમતી ની નહીં ભાઈ.
તો એ શું તમે પોતે બનાવીએ હોદ નહીં?
કસ્ટમાઇઝ નદી અમારી.
ઉતની હવે ઉતની ઓલું
પર્સનલ.
ઉદય ઉદયભાઈ આપણે લઈ લે આમ વાલમાં, આમાં
ઢાળિયા જતા હોય ને એનામાં આમ રાખું મસ્ત.
હાલો હાલો, ગાડી આવશે આપણા.
હાલરમાં ચડીને આમ
ઓ ઢાળિયા જતા હોય ને પાણીના ઢાળિયા આપે જે મૂકી
આ ખરેખર હું લેતો આવું.
ઉદયભાઈએ શું કીધું પેલું જ કે આમ ઊંચું થયું ને કે રોજડા દેખાય કે નહીં જોવા કામ આવશે કે.
એ બે કેરી બંધ ને.
હા એ
ચાલો
તને જોવું હે કેમેરો?
પણ સ્ક્રૂ બ્રુ
જોવું હે? હે, કેમેરામાં તને ફોટો જોવું હે?
ઉભર ઉભર હવે ઉભર જગા એનું ના કરજો. ઉભર હવે બિરાવજની
ઓય
અહીંયા આવ, અહીંયા આવ. હમ હમ
બિરાવજની. પણ ક્યાં પહોંચી ગયા ત્યાં સુધી ખેંચાવ એટલે હવે અરે તમે અડધે ઊંધી ગયા તોય માઇન્ડ તો હાલી જશે, તોય આવ્યું ખરું.
ઊભી રહે અહીંયા. ના, ઘરે સુધી આવી ગયો તો.
તમે ક્યાં ઊંધી ગયા તમે આવતું તું.
આયો તે પછી વળે આ બધું છે તું.
ના ના એમ નહીં, ઓલી આમાં લાઈવ આવતું તું એ જોવાનું.
હા, લાઈવ.
હવે આવું છે તો કોણ પકડે?
એટલે કરંટ પડતો.
પણ અવાજ જોરદાર આવરો એનો,
પાણીમાં ગાલ્યું કેવું ખતમ બંધ થઈ ગયું?
અવાજ જોરદાર આવરો ભણ્યા.
ક્યાં ગયું હોય?
ઓય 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 ઓય
આ તમે હટો આમ કે લાખ
આ જાણે કે કૂતરાને હણેરો લાકડીથી.
બીજા એટલે આમ તમે ફોટા પાડવા જાવ એક્શન કરશો.
હા ઉદયભાઈ બ્લોગર.
હા, કેમેરો છે ભલે. હા, ઉદયભાઈ બ્લોગર.
હવે શું ટ્રાય કરો હવે? જો ને તારા ફોનમાં આવ્યું કે નહીં?
આવી જ ગયું હશે.
અચ્છા ઉભો રે, મારે આવ્યો નહીં. હવે આપણે ના સીધા શું આપણે હવે નીકળી ગયા અહીંયા હોજમાં તો મેળ ના પડ્યો, થ્રી સિક્સટી નાખ્યો એનો. પણ હવે ધીમે આપણે હવે ઉમાં શું કહે નદી ગાડી આપણે ઉમાં નદી એ ત્યાં કન થ્રી સિક્સટી ટ્રાય કરશું અંડર વોટર. તો જોઈ કેવું રેરું અવાજ આવતો.
ચાલો
અરે ઓય ધીમે ઓય. આપણે પહોંચી ગયા નદી કને એ ને આવી અહીંયા ટ્રાય કરશું આપણે. ઓય ઊભી રાખ ને, ઊભી રાખ ને.
ખરેખર
આપણે અહીંયા ટ્રાય કરશું આ નદીમાં. આપણે કને અમે હઠકડી મોટી છે, કેટલી ઇંગેડી જેટલી હઠકડી છે.
કંટ્રોલ ઓન
આનમાં ચોખ્ખું પાણી થોડું મેં
તો માછલી હો તો ગાલી જાને હું ગાલું.
આઈ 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 આનમાં અહીંયા અહીંયા આઈ
નહીં આવડ્યું હપશે.
એવડે એક જ પાસે ખાવી નથી કે મછલી.
રાહુલ પટેલ હાજી થઈ ગયા.
સારા તા પપ્પા નહીં જ તમારે બ્લોવર ની જાળી અહીંયા વંજાઈ ગઈ ગોતો તો.
તો જીગુ અંદર નાખતા બ્લોઅર ની જાડી દેખાય તો
તાર મામાની જાળી ગોતવી બ્લોવર.
એ પાય નથી અખર પાણી અહીંયા આનમાં અખર અપાય જીગુ.
ના ફોન દે ને ફોટો ઉઠાડે.
ઓહો, હું થોડા થ્રી સિક્સટી ના શોટ લઈ લઈએ આપણે.
હા
દીકરો ફોન કરો ને.
હલો. હા
આ કેટલી ટપી ખાઈ લીધી. આ જો છે એ જીગુ જોજે.
આ ઉદય આ જો આ જો
એ ઉદયભાઈ આજો આજો.
પોતે ના લે ભેગો.
ઓય તું
ઓ તો
હા આપણે જીગુ હાલને થ્રી સિક્સટી કરી આને મૂકને તું પણ જવું હોય દેસલ પર જલ્દી
છે રાહુલ પટેલ.
જાવ ને
તો જાવ ને. શું હાલું હે યાર? અપાય ટ્રાય કરો. અપાય ઘણા ટપી ખાય. આ જો ને આ મંડ્યું હે નાડું
આવડા મોટા ના ખાયા.
મોટા ને મોટા થેપલા ઘા કરે.
તું ના ખાય. હા ક્યાં ક્યાં સુધી પહોંચેરા મોટા તું
રાહુલ પટેલ તમે કે ટ્રાય કરો.
ફગાવ તો આવડે.
મોટું ખાણો ને મોટું ઢેફલું,
હલો, ઓય જમારું ફોન આવ્યો.
હાલો હાલો હા હાલો હાલો
હા
ઝીણું
મોટું ખાણો મોટું ઢેફલું.
હા, અહીંયા નદીમાં મછલી પકડેલો જીગુ હાલતો નથી. ભલે ભલે, આય આય, હાલો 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 હાલો. હા હાલો, દવા છાંટી
આ જો જો આ જીગલા હાથમાં મોટું ઢેફું કેટલું ઈ લો, એવું લો.
એવું હાથમાં આવું ગમે.
આવી જ રહ્યા.
તો ત્રણ ટકા ખાઈએ.
હાલો જલ્દી જમવા માથે.
ઓય આ આ આયો આ આયો તા આમ બતા ઓય
આ ચાલુ હા,
મછલી તો જો
તમે કઈ તરહ તો માનતી નથી.
ઈ તો કઈ રહ્યા ફટાફટ આ જલ્દી ઇન્સ્ટા નાખ ને.
તમે કઈ
આમ તો કરા દે
શું ઓન કરવા દે. આવડી મછલી ક્યાંથી આવી પડી સિટી આ
ઉસને ખબર નહીં.
એ અંદર થ્રી સિક્સટી નાખ નહીં અંદર થ્રી સિક્સટી નાખે જો
આવશે એટલે આ બધી ડગશે યોજે ને. આવડે ધીમો કા ના કરો.
ભાગી યાર એટલે
એને ખબર પડે રેડિયેશન આવે એટલે.
હવે તાસ
નાટક નથી કરે, ચાલુ તો કર્યું હોય ને હવે.
ઉમા ઉભી ઉમા જાય રી ઘણું.
તૂટી પડે માં એમ લાગે.
હા તૂટી પડે. હા બધી એક જગ્યાએ આવી ગયા.
એ એ બધી એક જગ્યાએ આવી ગઈ. જીગુ ફોન કા કરો અંદર
હજી જવા દે અંદર.
હજુ હજુ ઉતારવાનું.
હજુંડો.
હજી.
હાલા હાલા
ઉભો રે, પેલાનું રિઝલ્ટ જોઈએ આપણે.
શું રિઝલ્ટ પાછી ગયો તું?
હાલો હાલો હાલો, આવ્યું તો હે ને, એક ચાલુ તો કર્યું તું ને તે.
હવે મને કાંઈ ઊંચું ખબર.
તો હવે આપણે લઈ જઈએ, આપણે આપણે એકવાર ટ્રાય કરીએ. ઓય ડ્રાઈવર બદલી ગયા, આપણા પાયલોટ બદલી ગયા. અરે આને ખાધા ને ભીલા હાથે જો. ઓય આને ઓય, અમાર પાયલટ બદલી ગયા. બીક લાગે રી, બીક લાગે રી, અમાર પાયલટ બદલી ગયા. હા,
પાછળ પાછળ.
ઉદયભાઈ પાછળ આવજો, જગા ઘણી આપણી ગમે. હાથ શું લુસેરો મારા મોય. આ ડ્રાઈવર, સેફ ડ્રાઈવર આવી ગયા. પેલા થોડીક બીક લાગતી, હવે હવે આપણે બીક નથી, ટેન્શન નથી કઈ આપણે.
ફોર્મ્યુલા વન વાળા હતા.
હા, આપણે અહીંયા પહોંચી આવ્યા દેસલ પર જમવા માટે. બપોરનું જમવાનું અહીંયા હતું એટલે પછી બપોર પછી જાન જશે એટલે જાન લઈને જવાનું છે આપણે અંગિયા. પહોંચી આવ્યા જમવા. અહીંયા જમવામાં હતું શાક, રોટલી, દાળ, ભાત. ને દેવભાઈ આવીને કામમાં લાગ્યા હતા. અલા એ કામમાં ને કામમાં છા ઢોળી હતા, કામમાં ને કામમાં છા ઢોળ નાખી. વિદ્યામાં લઈ લઈશ, બધાને લઈ લઈશ, આરામથી ખાવ. નકો વિડીયો હું જઈશ નહીં. એકવાર ખાઈ લો, એકવાર ખાઈ લો. તમારી સ્ટાઇલમાં કેમ લાંબા થઈને ખાતા હતા ને એમ ખાવ. લાંબા થોડી દાળ નાખો, હજી કોરું લાગેલું. બેઠા કેમ હતા? હરખા હુઈરો નાખો.
હા, ભાઈને ખાવા દો યાર તમે. અત્યારે કામ કરીને આવ્યો એ. આ ગોળકી નથી લીધો તે?
ભલે દિલુ બાપા, દિલુ બાપા, જમી લેશો ને? કાંઈ ખાપતું નથી ને? કાંઈ ખાપતું હોય તો કહેજો ભલે, પણ નીચું નીચું મોઢું કરીને કેમ જમો રા? પણ હુઈરો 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 હુઈરો.
આ ફુવા તૈયાર દારા, ફુવા તૈયાર દારા.
આ લખાવ કરા પણ આમાં એ
ઉપર આ બે ત્રણ વાળ જે ઊંચા ઊંચા પડ્યા ને એ બધા સાફ કરી નાખજો.
આ આ બધા ઉડા નાખજે હે ઈ વાર. આપણે જમી કરીને આવી ગયા, થોડીક બધાને મસ્તી કરી ને હવે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.